ભોળાભાઈ, કેટલી ગાયો છે અત્યારે?
અત્યારે બધું થઈને આખલા ને હાખલા થઈને 7,500 જેવું છે. વાસુડા ને હાસુડા બધું થઈને આવી ગયું કોને.
દૂધ, ખીચડી, ગાંઠિયા, રોટલી. અતિથિ ભુવન.
ખૂબ સારી જમવાની વ્યવસ્થા છે. રોટલી, શાક, દૂધ, ખીચડી, ગાંઠિયા, રોટલી, છાશ અને ભોજનાલય પણ ખૂબ સ્વચ્છ છે. અને અહીં જે ગાયો છે એ ગાયોનું દૂધ આપવામાં આવે છે. પ્રસાદની વ્યવસ્થા ખૂબ સારી છે. નમસ્કાર, સુપ્રભાત, જય હિન્દ. વછરાજ બેટમાં સવાર થઈ ગઈ છે અને નાહી ધોઈને આપણે બધા તૈયાર થઈ ગયા છીએ. નાહવા માટેની ભાઈઓ અને બહેનો માટે ખૂબ સારી એવી વ્યવસ્થા છે અને અહીં અતિથિ ગૃહ પણ બનેલું છે, તો આપણે અતિથિ ગૃહ જોશું.
અત્યારે આપણે વછરાજ બેટની ગૌશાળામાં આવી ગયા છીએ. આપણી સાથે છે ભોળાભાઈ. ભોળાભાઈ, કેટલી ગાયો છે અત્યારે અહીંયા?
અત્યારે બધું થઈને આખલા ને હાખલા થઈને 7,500 જેવું છે. વાસુડા ને હાસુડા બધું થઈને આવી ગયું કોને. એ બધી સારી સુવિધા છે એમ.
ચરાનીની વ્યવસ્થા?
આ અત્યારે ફૂલ ટક થઈ ગયો છે અને નિર્ણય સારી દાનમાં આવે છે દાદાના પ્રતાપથી, ને બધું સારું છે કોને અત્યારે.
તો આપણે ગાયો અને વાછડાઓ જે વાડામાં છે ત્યાં આપણે જઈશું. હાલો ભોળાભાઈ.
હા હાલો.
વાહ, ઓલા વાડામાં જઈ શકાશે આપણે? ઓલા વાડામાં અંદર તમે અહીંયા જ રહો કિશનભાઈ?
આ ગાય કેમ અલગ રાખી?
આ ગાયો હશે કાંઈક ગાભણીયું વિયાનારી કાંક હશે.
તો બધી દૂધની.
આ બારે રહી.
આ ઈ બધી દૂધની પણ હવે અમુક રહી જાય ને વાળા. આ બધી
તો આ બધી ગાયો છે એ દૂધણી ગાયો છે, બાકીની ચરવા માટે તો બીજા વાડાઓમાં રાખેલી છે. બધી આપણી દેશી ગાયો છે. આ વાડામાં કિશનભાઈ નિરણ પડે છે અત્યારે? ઓકે, બાજુના મોટા વાડામાં એ નિરણ નાખવામાં આવશે, પછી ગાયો આમાં છોડશો સીધી?
આ ગાયમાં.
બરોબર. તો ટેમ્પો દ્વારા આ રીતે ચરાનું વિતરણ કરવામાં આવે છે અને ગાયોને સીધી એમાં ચરવા માટે છોડવામાં આવશે. દૂધણી ગાયોના વાછડા અને વાછડીઓ કા હલે અહીંયા કિશનભાઈ છે, વાંધો નહીં.
આપણે હવે નીકળી ચૂક્યા છીએ ઝીંઝુવાડા તરફ. ઝીંઝુવાડા અહીંથી 25 કિલોમીટર છે. બીજો ગામડાનો એક રસ્તો છે સાઈડમાંથી, પણ એ રસ્તા રણમાં અટપટા હોય એટલે કાંઈ ખ્યાલ આવે નહીં.